તાલુકાના ચમરિયા ગામે ગઢસીસા સંતરામપુર સંજલી રૂટની એસટી બસ ચમરિયા વળાંક પાસેથી પસાર થઈ રહી હતી તે વળાંકમાં બમ્પર આવતા એસટી ડ્રાઈવરે બમ્પરની સાઈડમાંથી કાઢવા જતા બસ સાઇડના કટરમાં ફસાઈ ગઈ બસમાં બેઠેલા મુસાફરોનો બચાવ થયો હતો બસમાં સાત જેટલા મુસાફરો બેઠેલા હતા બસ પાંચસો થી છસો કિલોમીટરનું અંતર કાપીને આવી રહી હતી આ ઘટનાથી સંજેલીથી પિચોડા સુધીના સિંગલવટી રોડની પોલ ખુલી છે અગાઉ પણ કેટલીક વાર રસ્તા પર આવા નાના મોટા બનાવો બન્યા છે તો તંત્ર દ્વારા રસ્તાને સરખો કરી ડબલ પટ્ટી બનાવે તેવી માંગ છે તો બીજી તરફ એસટી બસના ચાલકો પોતાનું વાહન બેદરકારીપૂર્વક ચલાવે છે નવી ઘટનાઓ વારંવાર બને છે આ મામલે એસટી તંત્ર દ્વારા પણ ધ્યાન લેવું જરૂરી છે સમાચારમાં આગળ જોઈએ ગ્રામજનોનો અહેવાલ મારું નામ બારિયા પ્રભાતસિંહ કાંતિભાઈ ગામ પરતાપુરા જે આ રોડ છે માંડલી જતા સંજેલીથી માંડલી લીમડા ક્રોસિંગ સુધી ડબલ પોળો થાય એવી સરકારશ્રીને અમારા ગ્રામજનો વતી એક નમ્ર અરજ છે ને વારંવાર નાના મોટા સાધનો અકસ્માત થાય સાઈડમાં બી કિચડ અને બહુ તકલીફ પડે છે નાના સાધનો તો બહુ મગજમારી થાય છે એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ રોડ લીમડા સુધી ત્રણ ચાર કિલોમીટરનો પોળો કરી આપે એવી સરકારને અમારી નમ્ર અરજ કોઈને જાણ કરેલી આ ના વગર નાઇક પેટ્રોલ આ આરે નાઇટ સભાની અંદર અમે જાહેર કરેલું રજૂઆત કરવા છતાં પણ આજની સુધી કોઈ અમલ થયો નથી